કૃષ્ણના કહેવાથી મારે એક નાની અમથી વાત તમને કહેવી છે. જ્યારે ઠાકોરજી ગિરિરાજજીની પૂજા કરાવીને ત્યારે કનૈયાની ઉંમર કેટલી હતી? સાત વર્ષની. ઓનલી સેવન યર. સાત વર્ષની ઉંમરના કનૈયાની વાત બધાય માનતા હતા હો. વ્રજવાસીઓ કનૈયાની બધી વાત માનતા હતા. આ વાત તમને બધાને ખાસ કેવી છે, ઘરમાં એકાદો વ્યક્તિ સારો હોય ને, એ ભલે આપણાથી ઉંમરમાં નાનો હોય, પણ એની વાત માનતા શીખજો. ઘણા તો વડીલોની આ મોટા મોટી બીમારી હો, હું મોટો, હું વડીલ, હું કહું એમ જ થવું જોઈએ, એમ ન હોય. હંમેશા યાદ રાખજો, બધું વડીલોએ નથી માથે રાખવાનું. આપણો દીકરો પણ એનામાં બુદ્ધિ સારી હોય, આપણને ખબર પડી જાય ને આપણા કરતા બુદ્ધિ વધારે છે, સમાજનું ભાન વધારે છે, તો નાના દીકરાનું માનતા શીખજો. અને આ વડીલોને ખાસ કે ઘણા બધા વડીલો આજે હોતે કોલર ટાઈટ રહીને આટા જ મારતા હોય, મારું કયું થવું જોઈએ, એમ ન હોય. અને આમ જે દી કરશો તે દિવસે યાદ રાખજો, દુખી દુખી ને દુખી થાઓ. આ વાત વડીલોને એટલા માટે કહું છું, વડીલો આવી રીતના બહુ જીવે છે. તમારા પરિવારમાં, તમારા ઘરમાં કોઈ એકાદો વ્યક્તિ સારો હોય, સમાજ એની વાત માનતો હોય તો તમારે હોતે એનું માનવું જોઈએ. અને આ વડીલોની પહેલી જવાબદારી છે. અને બીજું, ઘરના તમામ વ્યક્તિએ એને આગળ લઈ જવા માટે મહેનત સતત કરવી જોઈએ. આ વાત હું ઇનડાયરેક્ટલી બધાને કહું છું. તમારા ઘરમાં કોઈ એક તપસ્વી વ્યક્તિ હોય, એક જ્ઞાની વ્યક્તિ હોય, એક બુદ્ધિશાળી વ્યક્તિ હોય, જેના બુદ્ધિ બહુ હોય ને, ઘરના બધા જ વ્યક્તિ એને એને ફોલો કરવો જોઈએ. એની પ્રગતિ આગળ કેમ થાય ને સતત એને પુશ કરતું જવાનું. આપણે તો આપણા ઘરવાળાને હક નથી લેવા દેતા હો, ટાટિયા જ ખેંચતા હોય. આવું ક્યારેય નહીં કરવાનું. સુખી થવું હોય તો આપણને ખબર પડે કે મારા ઘરમાં કોઈ આવો વ્યક્તિ બુદ્ધિશાળી છે, સમાજમાં એનું નામ થાય, એનું નામ થાય તમારું થાય કે નહીં? કયો જોઈ? એને પૈસા મળશે તો તમને મળશે કે નહીં? બસ આ વાતને હંમેશા હૃદયમાં રાખજો. વડીલોને ખાસ હાથ જોડીને પ્રાર્થના કરું છું, તમારા સમાજમાં, તમારા ઘરમાં કોઈ એવું દીકરો દીકરી હોય ને, એની વાત માનતા શીખજો જેનામાં બુદ્ધિ બહુ હોય. કનૈયાની વાત આજથી સાડા પાંચ હજાર વર્ષ પહેલાની વાત કરું છું. શ્રી કૃષ્ણની ઉંમર સાત વર્ષની હતી, પણ વ્રજવાસીઓ બધા કોનું માનતા હતા? કનૈયાનું. અને કનૈયાની વાત માની તો એક એક વ્રજવાસી દુખી થયા. ખ્યા થયા દુખી? કઈ કેમ દુખી ન થયા ભાઈ? તો કે કનૈયાની વાત માનતા હતા. એમ તમે એને હું હોતે માનતા શીખી જાય.